ચાવડીગેટ વિસ્તારમાં કોર્પોરેશનના વાહનમાં આગચંપી કરનારા આરોપીને પોલીસે ઝડપી લઈ ઘટના સ્થળે લઈ જઈ સમગ્ર ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું હતું. ગત તારીખ સોળમીએ સાંજના સુમારે ચાવડી ગેટ નજીક ભાવનગર મહાનગરપાલિકાના ડ્રેનેજ વિભાગના બકેટ વાનને ત્રણ શખ્સોએ પેટ્રોલ છાંટીને સળગાવી દીધું હતું. કોર્પોરેશનના વાહનમાં આગચંપી કરનાર આરોપી ગૌતમ પરમારને નીલમબાગ પોલીસે ઝડપી લઈ આજરોજ ઘટના સ્થળે લઈ જઈ સમગ્ર ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાયું હતું.
મારા છોકરાનો ગુનેગાર. ભાઈ, શાંતિ રાખો.
કરીએ છીએ ને બેન, અમારું ઘરનું કામ થોડી છે. બંધ કર દો બેન.
મારા.
હા તો ભાઈ આરે.